કાલે વાંદરા હતા તે પપ્પા નિર્ણય લેરા કે આખી દડો કાપી નાખવો છે, કારણ કે અહીંયા ખાવા આવે ને તો સીધો રજ એક ડર સતાવે, ઉગશે નહીં ઉગે, ઉગશે નહીં ઉગે. ભેંસોનું ખોણ આખા વર્ષનું હંગરલ કરેલું હોય ને, આ બધું બહાર કાઢ્યું. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે.
અને આ શેરડીનો કપાસ કાપતો છે.
હે કાલે વાંદરા હતા તે પપ્પા નિર્ણય લેરા કે આખી દડો કાપી નાખવો છે, કારણ કે અહીંયા ખાવા આવે ને તો સીધો રજકો બાજુ મકાઈ બાજુ તો બગાડ કરે. આપણે મકાઈ કમ્પ્લીટ ઉગી ગઈ, કોઈ ટેન્શન નથી, અમે જાડી ઉગી.
ઓલી કુંડી કરી હતી ને એવી નાની કુંડી કરો.
ચાલ અહીંયા
આ કાયમી ધોરાય ખોટું પડે. ઈટો ને ઠંડા છે ને એટલી કરો પડી કુંડી.
હા કડીઓ આવેલા કરાવી નાખો. પાપા કે અહીંયા બમ્પર છે ને થોડો ચાર બધું છે ને પ્લાસ્ટરની ચોકડી કરી નાખો, એક આ બાજુ પાણી જાય ને એક ઓલી બાજુ પાણી જાય, તો શું અહીંયા પાણી ધોરાય નહીં અને ટેકરો ને ટેકરો હચવાઈ રહે એમ. વાંધો નહીં, કરી નાખે એડો. આપણો રચકો, આ બાજુ મકાઈ. રચકામાં લગભગ એકાદ પાણી મૂકશો ને એટલે વાટ એવું થઈ જશે કમ્પ્લીટ. હજી એકાદ પાણી નહીં ઘટતી. પાપાની વાળી પોતે રાતે અહીં હુઈ રહે, સવારે વહેલા આવે પાંચ સાડા પાંચ વાગે, ફોન લઈને હોજે આવતા રહ્યા, બેઠા બેઠા રામાયણ જુઓ લગભગ એક કલાક એક કલાક દોઢ કલાક પાછો વળી દેવા આવે અને પછી હુઈ જાય. હજી થોડાક લેટ પડ્યા, થોડું એકાદ પાણી મૂકી દીધું હોત ને તો આજથી હજી પાંચ છ ટકા વધારે ઉગત, પણ પાણીનું સેટ ના થયું ને એટલા માટે મિસ કરી ગયા અમે. પણ એ તો થશે જ, પણ વાંધો નહીં, જે ઉગી આપણી નસીબમાં અને હારામાં હારી ઉગી છે. આ રીતે જાડી તો બસ આટલી તો જોવે જ, એ તો છ સાત દિવસ થશે ને તો એકદમ મસ્ત ભરપૂર થશે ને પછી દેખાશે. એક ડર સતાવે, ઉગશે નહીં ઉગે, ઉગશે નહીં ઉગે, લેટ ઉગશે, જલ્દી ઉગશે, પાણી મૂકવું પડશે, એક આ ડર કહેવાય. એ ડર ક્યારે સતાવે? તમે જીરું થોડોક તડકો પડતો ને વાવી દીધું હોય ને તો એ ડર તમને વધારે હેરાન કરે કે મારું બધું આવું તડકો પડશે નીકળશે નહીં. એટલે એક પાણી પછી બીજા ખેડિયા ત્રીજું પાણી મૂકશે ને મૂકીએ ને ત્યારે ઉગે. બહુ વધારે તડકો પડતો હોય તો, માપે તડકો પડતો હોય તો કાંઈ વાંધો આવતો નથી બિલકુલ. ચલો આપણે પહેલાં ઘરે પહોંચીએ, હતી ઘરે ગયા જ નથી, દૂધ ભરાવા ગયો સીધો આ બધું મૂકી દીધું.
પંદર દિવસ જશે ને તો એકદમ મસ્ત હરિયાળું હરિયાળું થઈ જશે આ બાજુ. આ બાજુ કે શું આ પાણી પડે ને તો નીચે ધોઈ નાખે, એના માટે એક મસ્ત ચોકડી બનાવી દઈએ આ બાજુ. એક પાણી આ બાજુ જાય, એક પાણી આ બાજુ જાય. વાંધો નહીં, કરી નાખશો આ. તો કેસો લેવા આવશે
પપ્પા કેલા વાલા ચેમ કલે
તમારા ટોસ તે કેલાવાલા નહીં.
કેલા વાલા.
બાબત ચા બને હેરો બીજી વાર. આમ પકડ, હું તને કાપી આલું તારો આજે.
ના.
આપણે બીજી વાર ચા પીએ એટલે આપણે હાવ થોડો પીશું, હાવ થોડો એટલે હાવ થોડો. લાસ્ટ હવે એક બે વિયાબાની બાકી છે, એના માટે ખોણ ચાલુ કરી દીધું. હજી કાઢશે પંદર વીસ દિવસ. ભેંસોનું ખોણ આખા વર્ષનું હંગરલ કરેલું હોય ને, આ બધું બારું કાઢ્યું, કારણ કે આમાં બધું હંગરલ પડ્યું હતું, બધું બારું કાઢી આ બાજુ મૂકશું, કારણ કે આ બધું નીચે ઉતારવાનું છે, પસાની વ્યવસ્થા થશે. આખા વર્ષનો સ્ટોક ત્યારે. હવે લાસ્ટ બે બાકી છે.
આ ફોતરી છે.
ફોતરી છે ને રે. અલે આજને પાસે માર મોડું થાય. કાર ફોન કર્યો છે તને, કીધું હટાવે મારે હેડું છે. ટાઈમ થયો હવા નવ. આજ પણ બાઇક નહીં, આજ બાઇક કરી પડ્યું હતું, કોમ છે થોડુંક મશીનનું, અને આપણે ચાલતા ચાલતા શું રોડે હેઠ બગલમાં છે ને અમારી મિની કેનાલ. આજે વારો તો પણ છેલ્લે પોણી પહોંચ્યું નહીં, લગભગ આવ્યું છે કદાચ રાતે થોડા ઘણું આવ્યું છે, આટલા સુધી આવ્યું છે બસ.
આટલા સુધી પાણી આવ્યું છે, આટલા સુધી પાણી પડ્યું છે, રાતે આટલા સુધી આવ્યું લાગે. આ બાજુથી ચોમાસું પાક હતી હવે લેવરાયેલો બધો. છેલ્લો હવે લાસ્ટ પાક એક ગુવાર જ બાકી છે. બધે ગુવાર લગભગ જેટલે જેને લેટ વાયો ને એમને વાટવાનું ચાલુ છે, અને જેને પહેલો વાયો તો એમણે તો રોટાવેટર મારીને દાબી દીધો, કારણ કે ફાલ્યો નતો બિલકુલ. ભારતમાલા રોડ વળી ફરીથી ચાલુ થયો, ઉપર વળી આવ્યા અને ટાંકર ને બધું ચાલુ થઈ ગયું. સવારમાં એક ટાયર ફાટ્યો હતો, અમે અવાજ આવ્યો હતો. કેનાલ કેનાલમાંથી આવી એક ટોંકી બનાવેલી, આમ લગભગ આમ લોબી ચાર પાંચ ટોંકીઓ છે, એમાં સ્ટેપ બાય સ્ટેપ પાણી આવે. બસ મા બાજુ રોટલા બનાવે રહ્યા અને જમી લીધું અને થોડુંક આ તાપે બેઠા. હા, તાપ લાગે હરો કે ઠંડી લાગે હરી? તાપ લાગે? આ અલગ નાટક હોય હેરો.
તો સુલામ ના પડે
શિયાળો આવે એટલે ચૂલાથી દૂર જવાનું નામ જ ના લેવરાય. હા, હવે મત થઈશ પાછો. આરસી બેઠી, ભલે બેઠી. હમ તાપો તાપો, ચેમ તાપવાનું ચેમ?
તો તાપો. કેમ તપાય? હે, આમ તાપ તાપ દે, કેમ તાપે છે?
એમ તાપ. હા, તો મા તાપે રહો, ચેમ તપાય?
આમ હાથ કેમ છે? હાથ ચો છે? આમ બેઠો બેઠો આમ તાપ સમજે છે? આરસી તો સમજતી હવે આરસી કેમ?
બસ બસ બસ, મેળી જશે મેળી જશે મેળાઈ જશે મેળાઈ જશે. નહીં કાપો ભાઈ, બસ બિલકુલ નહીં કાપો. હા,
શીખાડો.
રમો રમો.
લે પડ્યું છે.
બસ હવે મારે કરવું એડિટિંગ. અને આ રમે છે શું કહેવાય ને?
અટીકા.
આ ઠીક, હા બરોબર. રમો, કેમ રમો તમે? ઠીક, એ તમે રમતા ના આવડે તો પેલા બધા રમતા આવે, કોઈ રમતો નહીં, બધું નીકળી ગયું.
ઠંડી પડી જોરદાર ચાર પાંચ દિવસ, પણ હમણે હા ઓછી થઈ ગઈ. કેમ કે કારણ કે જરૂર હતી હવે ઠંડીની, પણ હવે હા ઓછી થઈ ગઈ. ને કે વચ્ચે ઠંડી સારી પડી ચાર પાંચ દિવસ, પણ હમણાં તો બિલકુલ જતી રહી.